લાંબા સમય સુધી સારું રહે તેવું raita મરચાંનું અથાણું બનાવીશું. તો તેના માટે વજનમાં પાંચસો ગ્રામ લીલા મરચાં લીધા છે. મરચાંની પસંદગી આ રીતે કડક અને ગ્રીન હોય એ રીતે લેવાના. અને હવે મરચાંના ડીટિયાનો ભાગ અલગ કરી તેના આ રીતે ટુકડા કરી લઈશું. અને હવે તેમાં બે સ્પૂન મીઠું સાથે એક સ્પૂન હળદર પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી બે કલાક માટે રેસ્ટ આપીશું અને વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા જવાનું અને આપણે તેનો બિયાનો અને નસનો ભાગ અલગ નહીં કરીએ. અને હવે બે કલાક જેવું થઈ ગયું છે, તો આ રીતે કાણાવાળું કોઈ પણ વાસણ લઈ તેમાં મરચાં એડ કરીશું એટલે તેમાં રહેલું પાણી છે તે બધું અલગ થઈ જશે. અને હવે કોઈ પણ કોટનનું કાપડ કે ટીશ્યુ પેપરમાં આ રીતે આપણે તેને બેથી ત્રણ કલાક માટે સૂકવી દઈશું. તો સાથે આપણે મસાલો પણ બનાવી લઈએ. તો પેનમાં અડધો કપ રાઈના કુરિયા, બે સ્પૂન મેથીના કુરિયા સાથે બે સ્પૂન જેવા ધાણા એડ કરીશું. પણ જો ધાણાની જગ્યાએ તમારી પાસે ધાણાના કુરિયા હોય તો તમે તે પણ એડ કરી શકો. અને હવે તેમાં એક સ્પૂન જેવી વરિયાળી એડ કરી ગેસની ફ્લેમ સ્લો રાખી બેથી ત્રણ મિનિટ માટે શેકીશું. આ રીતે શેકાય જાય એટલે એક પ્લેટમાં એડ કરી આપણે તેને આ રીતે ફેલાવી દઈશું. સાથે આપણે મીઠાને પણ શેકી લઈએ. તો પેનમાં દોઢ સ્પૂન જેવું મીઠું એડ કરી ગેસની ફ્લેમ સ્લો રાખી એક મિનિટ જેવું શેકીશું એટલે મીઠામાં મોઇશ્ચરનો ભાગ હોય તે નીકળી જશે. તો હવે કુરિયા પણ ઠંડા થઈ ગયા છે, તો તેને મિક્સર જારમાં એડ કરી અસકસરાયો બ્લેન્ડ કરીશું અને એક બાઉલમાં એડ કરીશું. અને હવે તેમાં આપણે જે મીઠું શેકીને રાખ્યું તે પણ એડ કરી દઈએ. સાથે અડધી સ્પૂન હિંગ, અડધી સ્પૂન હળદર એડ કરીશું અને હવે તેને સાઈડમાં રાખી સાથે અડધા કપ જેટલા તેલને પણ ગરમ કરી લઈએ. તેલ સારું ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીશું. અને હવે થોડું નોર્મલ એવું ઠંડુ થાય એટલે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે તેના પર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી ઢાંકણ બંધ કરી મસાલો ઠંડો થાય ત્યાં સુધી રહેવા દઈશું. તો હવે મરચાં પણ સારા એવા ડ્રાય થઈ ગયા છે અને મસાલો પણ ઠંડો થઈ ગયો છે, તો તેમાં મસાલો એડ કરી સારી રીતે મિક્સ કરીશું. અને હવે મરચાં લાંબા સમય સુધી સારા રહે તેના માટે આપણે એક લીંબુનો રસ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી કાચની એરટાઈટ બોટલમાં ભરી એક દિવસ માટે બહાર રાખી પછી તમે ફ્રીજમાં મૂકી છ મહિના સુધી ખાઈ પણ શકો.